હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે આપણે બનાવીશું ચણાની દાળ. ચણાની દાળનું શાક બનાવીશું, જેને બનાવવું ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જ્યારે ઘરમાં શાક ના હોય તો તમે આ રીતની દાળ બનાવીને સર્વ કરી શકો છો. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ચણાની દાળનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 કપ ચણાની દાળને પલાળી દેવાની છે. મેં 2 કલાક પહેલાં પલાળી દીધી હતી. હવે આપણે આ પાણી કાઢીને સરસ એકવાર ધોઈ લઈએ. તો હું એનું પાણી કાઢી લઈશ. પહેલાં દાળને મેં સરસ ધોઈ લીધી છે. તો હવે આપણે કુકરમાં એડ કરી દઈએ. એની અંદર આપણે 2 કપ જેટલું પાણી એડ કરીએ. ચણાની દાળને થોડીવાર પહેલાં પલાળવી ખૂબ જ જરૂરી છે. એની ઉપર થોડુંક મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી એટલું એડ કર્યું છે. મિક્સ કરીએ. હવે આપણે દાળને બાફવા મૂકી દઈએ. તો કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. ગેસને મીડિયમ રાખીશું. એને 4થી 5 વિસલ વગાડી લઈશું, જેથી આપણી દાળ સરસ બફાઈ જાય. દાળ આપણી બફાઈ ગઈ છે, તો હું હવે ગેસને બંધ કરી દઈશ. ત્યાં સુધીને આપણે કુકરને ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે ત્યાં સુધીને કઢાઈ મૂકી દઈએ. સૌથી પહેલાં આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. ત્યાં સુધીમાં આપણું કુકર પણ ઠંડુ થઈ જશે. તો ગેસને મીડિયમ રાખીને કઢાઈને ગરમ કરવા મૂક્યું છે. હવે અંદર આપણે એડ કરીશું 2 મોટી ચમચી એટલું તેલ. તેલને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું એડ કરીશું. જીરું થઈ જાય એટલે ચપટી હિંગ એડ કરીશું. 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. ગેસને સ્લો કરી દઈશું. હવે 1 ચમચી લીલું મરચું સમારેલું એડ કરીશું. અડધી ચમચી લસણની પેસ્ટ એડ કરીશું અને એને 1થી 2 સેકન્ડ માટે સાંતળી લઈશું. થોડું સંતળાઈ જાય એટલે અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. મિક્સ કરી લઈએ. હવે તરત જ એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે અને હવે આપણે ડુંગળીને સરસ શેકાવા દેવાની છે. જ્યાં સુધી ડુંગળી સરસ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધીને શેકાવા દઈશું. ડુંગળી સરસ શેકાઈ ગઈ છે ત્યારે હવે આપણે મસાલા એડ કરી દઈએ. આ ટાઈમે અડધી ચમચી હળદર એડ કરીશું, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી એટલું ધાણા જીરું પાવડર. હવે એકવાર મિક્સ કરી લઈએ. ગેસને આ ટાઈમે સ્લો રાખવાનો છે. મિક્સ થઈ ગયું છે એટલે હવે તરત જ આપણે ટામેટાં એડ કરી દેવાના છે. તો એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારીને રાખેલું છે તે એડ કરી દીધું છે. હવે ટામેટાને જ્યાં સુધીને સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધીને આપણે શેકાવા દઈશું. ટામેટાં પણ સરસ શેકાઈ ગયા છે અને બધો મસાલો બરાબર શેકાઈ ગયો છે. આપણું કુકર ઠંડુ થઈ ગયું છે અને દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તમે જોઈ શકશો તો અંદર જેટલું પાણી છે હાથે જ આપણે દાળને એડ કરી દઈશું કઢાઈમાં. તો હું એડ કરી દઉં છું બધી દાળને. હવે આપણે એ જ કુકરમાં અડધો કપ જેટલું પાણી એડ કરીને અંદર એડ કરી દેવાનું છે.
તો મેં પાણી એડ કરી દીધું છે, અડધો કપ જેટલું એડ કર્યું છે. તમારે જો ભાત સાથે દાળ ખાવાની હોય તો થોડી પાણીવાળી, એટલે કે થોડી ગ્રેવીવાળી વધારે રાખવાની છે. થોડુંક મીઠું નાખીશું, બાફતી વખતે નાખ્યું હતું એટલે માપનું એડ કરીશું. અને છેલ્લે ગરમ મસાલો એડ કરી દઈએ અડધી ચમચી એટલો, અને હવે મિક્સ કરી દઈએ. અને હવે આપણે 6થી 7 મિનિટ સુધીને આ દાળને ઉકળવા દઈશું, જેથી સરસ ઉકળી જાય. તો હવે હું એને ઉકળવા દઈશ. દાળ આપણી સરસ ઉકળી ગઈ છે, તમે જોઈ શકશો. તો આ રીતની થોડી ઠીક થઈ છે. હું રોટલી સાથે ખાવા માટે બનાવી છે એટલા માટે, તમે ભાત સાથે પણ ખાવાના હોય તો થોડું પાણી વધારે એડ કરી શકો છો. તો હવે આપણી આ દાળ બનીને તૈયાર છે. તો હવે ઉપર આપણે ફ્રેશ કાપેલા ધાણા એડ કરીશું અને ગેસને હવે બંધ કરીને સર્વ કરીશું. તો આપણી આ ચણાની દાળનું શાક બનીને તૈયાર છે. તમે રોટલી, પરાઠા, ભાખરી કે પછી ભાત સાથે સર્વ કરી શકો છો. તો આ રેસીપીને ઘરે જરૂરથી બનાવજો. રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. GujaratiKitchen ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.